નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ઉત્તરાયણ છે અને તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ. ઉત્તરાયણ એટલે ચૌદ તારીખ જ હોય અને આપણે શ્રી ભગવતી મેલડીમાં મંદિરે દર્શનાર્થે આવ્યા છીએ અને ઉત્તરાયણ છે. તમે જુઓ, મંદિરની આજુબાજુ પતંગો ચગી રહી છે. અને હવે આપણે જૂની તિજોરી કચેરી સ્ટોપેજ છે ખેડા મહેમદાવાદ રોડ, ત્યાં આવ્યા છીએ. અહીંયા સવારથી જ અનેક શ્રદ્ધાળુઓ ગાયને લીલો ચારો નાખી ગયા છે. કેટલાક લોકો પૂળા પણ, સૂકા ઘાસના પૂળા પણ નાખી ગયા છે. અને આજે મકર સંક્રાંતિ છે એટલે દાન પુણ્યનો ખૂબ જ મહિમા હોય છે. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આ દિવસે, ઉત્તરાયણના દિવસે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થાય છે અને ત્યારે કોઈ સારા સંયોગ સંજોગ હોય છે અને પુણ્યદાનનો ખૂબ જ મહિમા હોય છે. મિત્રો, GP series ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરો અને ખેડાના બધા વીડિયો જોતા રહો. હવે આ ખેડા મહેમદાવાદ રોડ છે અને જૂની તિજોરી કચેરી સ્ટોપેજ છે, ત્યાં ગાય માતાને બધા લીલો સૂકો ઘાસચારો નાખી ગયા છે અને ઘણા બધા ગાય માતાએ ધરાઈને નાસ્તો એમનો કરી લીધો છે. તેમ છતાં લોકો શ્રદ્ધાળુઓ બધા છે, પુણ્ય કમાવાની એક જે માન્યતા છે એ પ્રમાણે અહીંયા લીલો ઘાસચારો આજે નાખી જાય છે. આજે ઉત્તરાયણ છે એટલે આકાશ તો પતંગોથી છવાયેલું છે, પરંતુ ધરતી ઉપર પણ પુણ્ય કાર્યથી લોકો અત્યારે છવાયેલા છે એમ તમે જોઈ શકો છો. હવે આપણે લાલ દરવાજા આવે છે. ગાઓ વિશ્વસ્ય માતરમ, એ આપણા શાસ્ત્રોમાં એવા સંસ્કૃત ઉદ્ગાર છે. એ પ્રમાણે ગાય એ વિશ્વની માતા છે અને આજે પુણ્ય કાર્ય કરી અને પુણ્ય કમાવાનો સરસ દિવસ છે. એ લોકગીત, દંતકથા, માન્યતાઓ બધી અનેક છે. અને આપણે લાલ દરવાજા બહાર જુઓ, આ નિર્માણાધીન લાઇબ્રેરીનું બિલ્ડિંગ છે અને એની આગળ પણ કોઈ ગાયોને જુઓ ઘાસચારો લીલો નાખી રહ્યા છે. અને સરસ શિયાળાનો આ મોર્નિંગ નજારો છે અને ઠંડી છે ને કુમળો તાપ પણ છે. અને તમે જુઓ, ખેડાના અનેક વિસ્તારોમાં આ રીતે લીલા ઘાસચારા લાવી અને ગાયોને ખવડાવી અને પુણ્યદાન કમાઈ રહ્યા છે બધા. લાયન્સ ક્લબનો ગેટ છે ત્યાં આવ્યા છીએ આપણે અને ત્યાં પણ કેટલાક ગાય માતાને લીલો ઘાસચારો કોઈ નાખી ગયા છે. ખેડા નગરપાલિકા અને જો બાજુમાં દીપકભાઈ ઊભા છે, એ બધું આ નજારો જોઈ રહ્યા છે. એમની સામે જ આ ગાય માતાને લોકો લીલો ઘાસચારો ખવડાવી રહ્યા છે. આ ભગતસિંહ ચોક છે અને ત્યાં પણ કોઈએ જુઓ લીલો ઘાસચારો નાખ્યો છે. અને વિઠ્ઠલપુરાથી આ ટ્રેક્ટર આવ્યું છે અને એ ઘાસચારો વેચે છે. પરંતુ એની વાત કરીએ તે પહેલાં આપણે રાજુભાઈ વઢાણા પાસેથી કેટલીક વાત જાણીએ.
મકર સંક્રાંતિ એક હિન્દુ સમાજનો એક મોટો તહેવાર છે અને એ તહેવારને દિવસે લોકો ગૌ માતાને ઘાસચારો, રોટલા, કૂતરાઓને પણ રોટલા ખવડાવે છે, શીરો ખવડાવે છે. પછી દેવાલયોમાં જઈને બ્રાહ્મણોને પુણ્યદાન કરે છે, ગરીબોને પુણ્યદાન કરે છે.
અને મિત્રો, આપણે વાત કરી હતી તે પ્રમાણે આ ટ્રેક્ટર છે, આખી ટ્રોલી ભરી અને લીલો ઘાસચારો લઈ અને આ ખેડૂત પરિવાર અહીં આવ્યા છે અને નજીવી કિંમતે આ લીલા ઘાસચારાની જે પેલી જુડી અથવા નાનો ભારો એ વેચાણ આપે છે. અને અનેક લોકો અહીંયાથી પસાર થાય છે. ઘરેથી નીકળ્યા હોય ત્યારે કંઈ એવું નક્કી ના હોય કે આજે ઘાસચારો આપણે લીલો ઘાસચારો આપણે ગાયને ખવડાવીશું, પરંતુ અહીંયા સુવિધા ઊભી થઈ છે એટલે અહીંયા લીલો ઘાસચારો આ લોકો વેચે છે. તો જે કોઈ અહીંથી નીકળે છે તો શું ભાવ છે, દસ રૂપિયા વીસ રૂપિયા હોય, એટલે એના અંદરથી પુણ્યશાળી આત્મા જાગૃત થાય અને એ દસ રૂપિયાની આ ઝૂડી લઈ અને એ ગાયને ખવડાવે છે. એટલે નક્કી નથી કર્યું હતું, ઘરેથી નીકળે ત્યારે નક્કી ના હોય કંઈ, પરંતુ અહીંયા વેચાણ જે લીલા ઘાસચારાનું થાય છે એટલે અહીંયા ઊભા રહીને જુએ અને અન્ય લોકો આ રીતે લીલો ઘાસચારો ખરીદીને ખવડાવતા હોય તો એ પણ એ પ્રેરિત થઈ અને લીલા ઘાસચારાની આ જોડી લઈ અને ગાયને ખવડાવે છે. આ આપણી એક પ્રાચીન માન્યતા પરંપરા પ્રમાણે આજના દિવસે જે પુણ્યદાન કરે તો એનાથી ખૂબ જ સારા સુકનનો અહેસાસ થાય છે.
ક્યાંથી આવ્યા હતા?
ખેડા ભાથીવાળામાંથી આવ્યા છે અને આ ઉત્તરાયણ છે એટલે ગાયોને આ લીલો ઘાસચારો ખવડાવો છે. શું ભાવ લાયા?
એક જોડી દસ રૂપિયાની પડી, જોડી લીધી.
દસ જો આ એક જોડી દસ રૂપિયાની છે એટલે એમણે અહીંયા બે એક જોડી તો લઈને ગાયોને નિરણ કરી દીધું છે, પરંતુ બીજી જોડી સાથે પણ લઈ જાય છે એટલે આગળ કોઈ ગાયને ખવડાવશે. અને બીજા ભાઈ યુવાન પણ અહીં નીકળ્યા છે અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે કોઈ નક્કી કર્યા વગર જ ઘરથી નીકળ્યા હોય, પરંતુ અહીંયા વ્યવસ્થા છે લીલા ઘાસચારાની, એટલે અહીંથી વેચાણ લઈ અને મામૂલી રકમ હોય છે. એટલે આ જો અનેક યુવાનો છે તો દસ દસ રૂપિયાની આ જોડી છે એ લઈ જાય છે અને ગાયને ખવડાવે છે. અને ખેડૂત પરિવાર પણ આ રીતે જે પુણ્ય કમાય છે. અહીંયા એક યુવાન છે તો જો શ્વાનને બિસ્કિટ ખવડાવી રહ્યા છે. પુણ્યદાનનો મહિમા એવો છે એટલે આજે બધા ગાય સાથે અન્ય જીવાત્માને પણ આ રીતે ખવડાવી અને પુણ્ય કાર્ય કરતા હોય છે. અને હવે આપણે લોખંડિયા પુલના છેડે આવ્યા છીએ. શું ભાવ છે આ? અને આ જારના પૂરા છે? મકાઈ છે? બરોબર.
છે.
બધાનું આયોજન ચાલે આપણા ખેડાની અંદર.
હા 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 કેટલે લાયા હતા?
એક ટ્રેક્ટર ભરી લાવું.
ટ્રેક્ટર ભરી લાયા એમ ને? સરસ સરસ. મિત્રો, પુણ્ય કાર્યનો મહિમા આપણને વધુ જાણવા મળ્યો કે કેટલાક ખેડૂતો છે તો આ ઉત્તરાયણ દરમિયાન આ લીલો ઘાસચારો વેચવા માટે ખેતરમાં કેટલાક વીઘામાં મકાઈનો પાક કરે છે અને ખાસ એ કટિંગ કરી અને વ્યાજબી ભાવે આ પુણ્ય કાર્ય માટે વેચાણ માટે જ એટલો પાક એ કરતા હોય એવું પણ આપણને જાણવા મળ્યું છે. ખૂબ જ સારી વસ્તુ છે અને ધાર્મિક આસ્થાની વાત છે, એટલે લોકો આવું પણ સરસ એ રીતે પણ પુણ્ય કાર્ય કરતા હોય છે. અને જો આ મકાઈના જે લીલો ઘાસચારો છે અને કોઈ પણ વ્યક્તિ અહીંથી જ્યારે બજારમાં અત્યારે કચોરી, જલેબી, ઊંધિયું લેવા નીકળે તો રસ્તામાં આ ઘાસનું વેચાણ થતું હોય તો એ ખરીદી જ લે છે. દસ રૂપિયા, વીસ રૂપિયા એટલે સામાન્ય વસ્તુ કહેવાય. અને એ રીતે ઘાસચારો લઈ અને જ્યાં ગાય ઊભી હોય ત્યાં જઈને ખવડાવી આવે છે. જો આ સરદાર શાક માર્કેટમાં ભાઈ છે તો લીલો ઘાસચારો લઈ અને આગળ વેચાણ માટે જઈ રહ્યા છે. આ સરદાર ચોક છે, સવારનો નજારો છે. લોકો ઊંધિયું અને જલેબી લેવા ખરીદી કરવા માટે દોડધામ કરી રહ્યા છે. હવે આપણે લાલ દરવાજા અંદર ભદ્રકાળી માતા મંદિર પાસે આવ્યા છીએ. અહીંયા પણ કોઈ શ્રદ્ધાળુઓ દ્વારા અહીંયા ગાય માતાને લીલો ઘાસચારો નાખી ગયા છે. પાછળ પારસ કોમ્પ્લેક્સવાળી જગ્યા છે અને કહેવાય છે કે ગાયના શરીરમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલે આપણી ધાર્મિક માન્યતા છે. લાલ દરવાજા અંદરનો વિસ્તાર છે. અને હવે થોડા ઉત્તરાયણના જે સોશિયલ મીડિયા ઉપર આપણે પોસ્ટ જોઈ છે એનો થોડો નજારો બતાવીએ છીએ. અને આપણે હમણાં ઊંધિયા અને જલેબીના જે હંગામી કાઉન્ટર છે ખેડામાં એનો વીડિયો પણ બનાવીશું. પુણ્યકાર્યનો વીડિયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત, હેપી ઉત્તરાયણ.